બનાસકાંઠા તાલુકાના મલાણા ગામે આવેલ શ્રી વિનય મંદિર મલાણા શાળામાં રંગોત્સવ કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં સમારંભમાં ઉદ્ઘાટક શ્રી નયનેશભાઈ દવે તેમજ મુખ્ય મહેમાન એવા શ્રી ભરતદાન ગઢવી, શ્રી સ્નેહલભાઈ ટી મહેતા, શ્રી વિનોદભાઈ કુમાર ચંપકલાલ જોશી, શ્રી અંકિત પટેલ, શ્રી નાનજીભાઈ ખરસાણ, શ્રી જયેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી તેમજ અનેક કાર્યક્રમો દ્વારા આ રંગોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેવા કે દીપ પ્રાગટ્ય, સ્વાગત પ્રવચન, મહેમાનોનું સ્વાગત્ય પ્રાર્થના, મહેમાનોનું ઉદ્બોધન, પ્રાચીન ગરબો નાટક, ભગવદ્ ગીતા સંદેશ, માઇમ, તલવાર રાસ, ડાયરો, શૌર્યગીત નાટક, અર્વાચીન ગરબો, આદિવાસી નૃત્ય, હનુમાન ચાલીસા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આમ શિક્ષકોની ઘણી મહેનતથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. તેમજ શાળાના આચાર્ય શ્રી અમિતભાઈ વ્યાસ, શંકરભાઈ સાહેબ, ભરતભાઈ સાહેબ, હરેશભાઈ સાહેબ તેમજ શિક્ષિકાઓ બહેનો પણ ખડે પગે રહી બાળકોને તૈયાર કરી કાર્યક્રમને સુંદર રીતે રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં ગામમાંથી યુવાનો, વડીલો, માતાઓ, બહેનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને નિહાળ્યો અને આ કાર્યક્રમને અંતે આભાર વિધિ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
તારીખ 12/1/2024ના રોજ સ્વામી વિવેકાનંદ જયંતિ અને યુવા દિનના ઉપલક્ષમાં અમારી શાળા વિનય મંદિર મલાણામાં વિદ્યાર્થીઓ માટેનો સાંસ્કૃતિક કાર્યક્રમ રંગોત્સવ યોજાઈ ગયો. આ પ્રસંગે અમારી શાળાના પ્રમુખ શ્રી આદરણીય શ્રી ચંપકકાકા જોશી, એમડી શ્રી ચંદુલાલજી જોશી, ટ્રસ્ટી શ્રી સ્નેહલભાઈ મહેતા અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આચાર્ય સંઘના પ્રમુખ શ્રી નાનજીભાઈ ખરસાણ, મહામંત્રી શ્રી જયેશભાઈ જોશી, નરેન્દ્રસિંહ દેવડા તેમજ અન્ય આચાર્ય મિત્રો અને જિલ્લા યુવા અધિકારી શ્રી પ્રિતેશભાઈ સોનીના વરદ હસ્તે આ રંગોત્સવના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આખા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની ટેલેન્ટને, પોતાની પ્રતિભાને બહાર નિખારતા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રેક્ષકો સમક્ષ રજૂ કર્યા અને આખા કાર્યક્રમમાં બહુ મોટી સંખ્યામાં વાલીઓ, ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા અને એમને વિદ્યાર્થીઓને ઇનામ આપીને બિરદાવ્યા પણ ખરા. શાળામાં આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં અલગ અલગ પ્રકારના દરેક રસનું નિરૂપણ થાય એ રીતે અને વિદ્યાર્થીઓની અંદર રહેલી આંતરિક શક્તિ બહાર આવે એ રીતે સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું, જેનો વાલીઓએ, વિદ્યાર્થીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં આવીને ખૂબ જ સારી રીતે પ્રતિસાદ આપ્યો અને અમારા વિદ્યાર્થીઓની શક્તિઓને બિરદાવી. આભાર.
જીગર ઠાકોરનો રિપોર્ટ, S9 news, Banaskantha.